નમસ્કાર. હિન્દુઓની આકાંક્ષાને અયોધ્યા રામ જન્મભૂમિ ઉપર રામ મંદિર તરીકે આકાર મળી રહ્યો છે અને આ આકાર આપનારા જે શિલ્પીઓ છે એ મંદિર નિર્માણ કરનારા શિલ્પીઓ કરતાં પણ વધારે કઠિન કામગીરી કરી ચૂક્યા છે, ઘણા બલિદાનો આપી ચૂક્યા છે. આ કાર સેવાની અંદર અને આ રામ જન્મભૂમિ આંદોલનની અંદર જોડાયેલા અને એની અંદર તન મનથી સમર્પિત એવા એક કાર સેવક આપણી સાથે છે, રમેશભાઈ ભાવસાર. એમની પાસે આ રામ જન્મભૂમિ આંદોલન અને કાર સેવાના અનુભવો વિશે આપણે જાણકારી મેળવીએ. સ્વાગત છે રમેશભાઈ.
હાજી, જય શ્રી રામ.
રામ જન્મભૂમિ ઉપર રામ મંદિર બની રહ્યું છે, આપ કેવી લાગણી અનુભવો છો અને આપને શું લાગે છે કે આપે જે આ કાર સેવાઓ કરી એનું આ પરિણામ છે એ આની પૂર્ણાહુતિ છે કે અહીંયાથી કોઈ નવી શરૂઆત છે?
બિલકુલ બહુ સાચી વાત કરી આપે કે વિશ્વગુરુ જે બનવા જઈ રહ્યું છે આપણો ભારત દેશ, એના માટેની આ શરૂઆત છે. અને રામ જન્મભૂમિનો કાર્યક્રમ જે વિશ્વ હિન્દુ પરિષદ રામ જાનકી યાત્રા, રથયાત્રા, પછી રામ શિલા પૂજન, રામ પાદુકા પૂજન, રામ જ્યોતિ રથ, આ એક આ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા લોકોમાં જાગૃતિ માટે આ બધા કાર્યક્રમો આવતા ગયા. અને પછી જ્યારે કાર સેવાની આ આહવાન કર્યું ત્યારે લોકોમાં ઘણી બધી આમ ઉત્સુકતા, આમ આમ આશા અપેક્ષાઓ હતી કે હિન્દુ સમાજ આપણો જાગી રહ્યો છે, આપણે કંઈક આપણું સ્વાભિમાન છે. અયોધ્યા અયોધ્યામાં જે આપણું રામ મંદિર છે ત્યાં આગળ બાબરી ઢાંચો છે અને એને કેમ કરીને આપણે દૂર કરી શકીએ એ લોકોની લાગણી અંદર દબાયેલી હતી. અને વિશ્વ હિન્દુ પરિષદે આ અનેક કાર્યક્રમો આપીને લોકોની લાગણીને ઢંઢોળી છે.
આપ બંને કાર સેવામાં જોડાયેલા હતા. પહેલી કાર સેવામાં તમે જ્યારે જોડાયેલા હતા ત્યારે આપની લાગણી કેવી હતી અને ત્યાં કાર સેવા કરી એ વખતે કેવો અનુભવ રહ્યો? કારણ કે એ વખતે મુલાયમસિંહ યાદવની સરકાર હતી અને મુલાયમસિંહ યાદવની સરકારના આદેશથી ત્યાં ગોળીબાર થયો હતો, કાર સેવકોના બલિદાન થયા હતા અને કાર સેવકોને સરયુ નદીની અંદર એમની લાશોને રેતી ભરી અને નાખી દેવામાં આવી હતી કે જેથી સાચો આંકડો સામે ના આવે. આ તમામ વસ્તુઓ વચ્ચે શરદ કોઠારી, રામ કોઠારી, કોઠારી બંધુઓના બલિ બલિદાનો થયા. આ સિવાય પણ ઘણા લોકોના બલિદાનો થયા. આપનો શું અનુભવ હતો અને આપે એ કાર સેવાને કેવી રીતે જોઈ, આપે એ કાર સેવાને કેવી રીતે પૂર્ણ કરી?
બહુ જ ઉમંગ હતો કાર સેવા કરવા માટે. અહીંથી અમે જ્યારે અયોધ્યા જવા નીકળ્યા, પણ મુલ્લા મુલાયમસિંહ યાદવની જે ટાઈમે સરકાર હતી તો ઝાંસીમાં અમારી ટ્રેનો રોકી દેવામાં આવી અને ઝાંસીથી અમને કંઈ આગળ જવા દેવામાં ના આવ્યા. પછી અમને ત્યાં આગળ કેદ કરવામાં આવ્યા અને ત્યાં એક કોલેજ છે, જીઈસી કોલેજ, કે ત્યાં આગળ અમને ત્યાં રાખ્યા હતા.
સમજ્યા? અને જેલમાંથી ખાવાનું અમારું આવતું હતું. અમે એ ટાઈમે ત્યાં આગળ હતા લગભગ સાતેક હજાર, અને અમે સંખ્યા આપેલી હતી ત્રણ હજારની. ત્રણ હજારનું ખાવાનું આવે અને સાત હજારને પૂરું પાડવું. એટલે પહેલી શરત એ હતી કે બધાને વ્યવસ્થિત પીરસવાનું, ખવડાવવાનું છે અને ભૂખ્યા પણ રહેવાની તૈયારી રાખવાની. એટલે આ બધી એક શું કહેવાય, એક માનસિક તૈયારીઓ હતી અમારી કાર સેવા માટેની. અને ઘણા બધા, જેમ અશોકભાઈએ કીધું કે અમારી સાથે જે બીજા બધા હતા ને એ રજા લઈને કે અમે તો જઈએ છીએ અયોધ્યા, રજા લઈને અમે બી ઘણા પ્રયત્ન કર્યા, પણ અમારા જે હતા સાથે ભાઈ એમણે અમને ના પાડી કે ના, આપણે અહીંયા જ રહીશું એમ. અને એ સમયે અમને ત્યાંથી છૂટા પાડવા માટે બી બહુ જ પ્રયત્નો કર્યા સરકારે. અને આપે કહ્યું એમ ભાઈ, અયોધ્યામાં તો જે થયું, મુલ્લા મુલ્લા એમ જે કર્યું છે બરાબર છે, પણ સૌથી પહેલો કારસેવક જો કોઈ શહીદ થયો હોય તો પેટલાદનો એક નિલેશ દવે કરીને છોકરો હતો, એ અમારી જોડે હતો.
એ કેવી રીતે સહી
હા, અને એ અમે ત્યાં શું છે, ગેટમાં અમારે રક્ષકની એક જવાબદારી હોય, વારાફરતી અમે દિવસ રાત રક્ષકમાં રહેતા હોઈએ, તો અમારી સાથે એ હતો. અને એને તાવ આવ્યો અને અમે દવાખાને હોસ્પિટલ લઈ ગયા, બરાબર છે. ત્યાંની વ્યવસ્થાને અમે વાત કરી, વિનંતી કરી, એ લોકો લઈ ગયા, સાથે કોઈ ના જવા દીધા અમને, બરાબર છે. એમ્બ્યુલન્સમાં એને લઈ ગયા અને પછી અમને કોઈ સમાચાર જ ના મળે કે એને શું થયું છે, શું નહીં, આ છે તે છે. પછી અમને ત્યાંથી મેસેજ આપ્યો કે ભાઈ આ તમારો જે ભાઈ હતો નિલેશભાઈ, એ છોકરો એ ગુજરી ગયો છે. એટલે અમે પછી ઉપવાસ ઉપર ઉતર્યા કે ભાઈ અમે તમે એની અમને બોડી આપો. અમે ત્યાં આગળ ઉપવાસ ઉપર હતા ઝાંસીમાં, તેને અમને બોડી ના આપી અને પછી એની એને એની અંતિમ ક્રિયા કરી હશે, પણ અમે બે દિવસ સુધી જેલમાંથી ખાવાનું આવે અને રવાના કરી દેતા. અમને છૂટા પાડવા માટે ત્યાંથી બસ મોકલતી, ત્યાંની જે બસ હોય લોકલ બસ એ મોકલે, પણ અમે શું કરતા કે એ જે કંઈ બસ હોય ને એની હવા કાઢી નાખતા. એટલે ત્યાંના જે ડીએમ હતા એ થઈ ગયા કે ભાઈ આ બધા કાબુમાં તો નહીં જ આવે. રાતે એક વખત મિલિટરી બી આવી ત્યાં આગળ, સમજ્યા? પણ અમે બધા એટલા એલર્ટ થઈ ગયા ને તો એને પણ એમના પાછું જવું પડ્યું. પછી ત્યાંના જે અધિકારીઓ આવ્યા હતા એ અમને વિનંતી કરી કે તમે બહુ ભૂખ્યા ના રહો, અમે પેલા માટે કહીએ છીએ તમારા માટે, તમે થોડીક કંઈક જમી લો એમ, આજે ખાવાનું મોકલીએ તમે વાપરી લો એમ, જમી લો. એટલે પછી અમે નિર્ણય કર્યો કે સારું, પણ અમને ડેડ બોડી આપજો. તો એને હા પાડી, ડેડ બોડી તમને મળશે, બરાબર છે. પછી જ્યારે અમે જમી લીધું પછી મને યાદ છે કોઈ ત્રિપાઠી સાહેબ હતા, પરફેક્ટ તો યાદ નથી, પણ ત્રિપાઠી સાહેબ પોલીસ ઓફિસર હતા, એ આવ્યા અને પછી અમને વિનંતી કરી, એમને જમાડી લીધા, અમારે જ્યારે દાવ થઈ ગયો. પછી કે એમને વિનંતી કરી કે જો નિલેશ જે છે છોકરો એ ખરેખર ગુજરી ગયો છે, અને એની ડેડ બોડી તમે માગો છો તો એ શક્ય તો છે જ નહીં. પણ હું એક બ્રાહ્મણ છું, ત્રિપાઠી અને જનોઈ કાઢીને બતાવી, હું એક બ્રાહ્મણ છું અને મેં એની વિધિ જે છે અંતિમ વિધિ એક શાસ્ત્રોક્ત તરીકે મેં મારી જવાબદારીથી કરેલી છે. કે એક પોલીસ અધિકારી તરીકે હું નથી કહેતો, પણ એક બ્રાહ્મણ તરીકે હું આપને વિનંતી કરું છું કે હવે તમે એના કળશ મારી પાસે છે, અસ્થિ છે, એ અસ્થિ તમે સ્વીકારી લો, સમજ્યા? પછી સ્વાભાવિક છે, હવે ઘરેથી છોકરો નીકળ્યો છે, કંઈને તો અસ્થિ તો લઈને જઈએ. પછી અમે અસ્થિ લીધી, એમાં મારી અને એક શૈલેન્દ્ર કંસારા કરીને છે, બે જણાએ અમે એક્સેપ્ટ કર્યું સહી કરીને. અને પછી અહીંયા આવ્યા પછી અમે પેટલાદ એના ઘરે આપી આવ્યા હતા.
અચ્છા, આપ પહેલી કાર સેવામાં અયોધ્યા ની અંદર ગયા હતા જે બાર વાગે પરિંદા પર મારે નહીં માર શકતા વાળી વાત હતી?
ના, એ તો કહ્યું સાહેબજી મેં આપને કે અમને ઝાંસીથી જવા જ ના દીધા, અને જે એમ અશોકભાઈની જેમ બીજા બી કારસેવકો જે ગયા ને એ પણ રજા લઈને ગયા છે કે ભાઈ અમે જઈએ છીએ, તો અમુકને કહે કે જાઓ, અમુકને કહેતા કે ના તમારે અહીંયા રહેવાનું છે. અને મારી જવાબદારી હતી, હું અમે સૈદપુરથી નીકળ્યા હતા, ઓગણચાલીસ કારસેવક હતા અને હું વાહિની પ્રમુખની મારી જવાબદારી હતી, તો હું જ પોતે બધાને છોડીને તો ના જઈ શકું ને.
રમેશભાઈ, બીજી કાર સેવા થઈ અને બાબરી ઢાંચો છે એ ધ્વસ્ત થયો. આ કાર સેવામાં તમે કેવી રીતે જોડાયા? તમે બાબરી ઢાંચો તૂટતો જોયો હતો અને એ વખતનો તમે કેવો અનુભવ હતો તમારો, અને તમે એ વખતે શું જોયું ત્યાં આગળ?
હા, જે રીતે માનનીય અશોકભાઈએ વાત કરી હમણાં, બરાબર, કાર સેવામાં અમને જ્યારે કહેવામાં આવ્યું કે પ્રતિક કાર સેવા, અને એ પ્રતિક કાર સેવા જેવો શબ્દ સાંભળ્યો કાર સેવકોએ, લગભગ લાખોની સંખ્યામાં, હું ઓછામાં ઓછા સાડા ત્રણથી ચાર લાખ તો હશે જ સ્વયંસેવકો. પ્રતિક કાર સેવા શબ્દ જેવો કાને પડ્યો નેતાઓ દ્વારા કે આપણે કંઈ કરવાનું નથી, પ્રતિક કાર સેવા કરવાનું છે, પણ કોણ જાણે ક્યાંથી કોઈ આક્રોશ ફૂટી નીકળ્યો, અંદર જે દબાયેલો હતો, મુલ્લા મુલાયમસિંહની જે કંઈ બી એના ગયા વખતે કાર સેવાઓમાં કરેલી હતી ને આ વખતે તો જે પ્રમાણે બધાની માનસિક તૈયારી હતી કે ભાઈ ગમે તે થાય કાર સેવા તો કરવી જ છે, કોઈ એવું કંઈ પ્લાન બ્લાન કે એવું કંઈ નહોતું. પણ શું ત્યાં આગળ એવા બધા દોડી ગયા ને, ઢાંચા બાજુ દોડી ગયા. અને સાહેબ લગભગ હું માનું ત્યારે ચારથી પાંચ ઇંચનો વ્યાસવાળો જાડો પાઇપ, એની ફેન્સિંગ કરેલી હતી. લોકોએ એને આમ હચમચાઈને હચમચાઈને તોડી નાખી, જેસીબી લઈને બી કાઢવા જાવ તો ના નીકળે એવી રીતે તોડી નાખીને પથ્થરને છૂંદી છૂંદીને આગળનો ભાગ આમ ચપટો કરી નાખ્યો અને એનો ઉપયોગ કર્યો છે. આખી રાત ત્યાં આગળ ધૂળ બહાર તે પાણી પાણી કંઈ જીવાનું જ નહીં. મને યાદ છે લગભગ સાડા ત્રણનો ટાઈમ, લગભગ મિડ નાઇટ હતી, એ ટાઈમે ઘડિયાળ તો યાદ નથી, મિડ નાઇટ હતી અને હું આમ થાકી ગયો હતો, પાણી મળ્યું નહોતું ને આમ ધૂળ બહુ ઉડતી હતી એટલે એટલે હું એક બાજુ બેઠો હતો. આ પરમ પૂજનીય વંદનીય આચાર્ય ધર્મેન્દ્રજી આવ્યા અને મારા ખભે હાથ મૂકી એટલું જ કીધું, ખભે હાથ મૂક્યો કે બેટે થક ગયા, પણ મારી બેટરી ચાર્જ થઈ ગઈ સાહેબ, ઊભો થઈ ગયો. અને પછી સવારે અમને આદેશ આપવામાં આવ્યો કે અમદાવાદવાળા નીકળો. એટલે જે જે ટ્રેન આવતી હતી એ ટ્રેન ત્યાં ઊભી રહેતી નથી, પણ વ્યવસ્થા એ પ્રકારની કરી કે આગળથી ગયો ભાઈ એક અને ત્યાં અયોધ્યા આવીને ત્યાં આગળ એને ટ્રેન સાંકળ ખેંચીને રોકી દીધી અને પછી અમે ત્યાંથી લખનઉ આવ્યા અને લખનઉથી અમદાવાદ આવ્યા.
હવે તો રામમંદિર બની ગયું, એનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, બાકીનું રામમંદિર પ્રાણ પ્રતિષ્ઠા લોકાર્પણ પછી બનવાનું છે. આ ભવ્ય રામમંદિર જોઈ અને તમને આ કાર સેવામાં તમે જે બલિદાનો જોયા અને હવે રામમંદિર જોઈ રહ્યા છો, તમને લાગે છે કે રામ જન્મભૂમિ આંદોલન અહીંયા પૂર્ણ થઈ જશે કે અહીંયાથી કોઈ નવી શરૂઆત થશે?
નવી શરૂઆત થઈ ગઈ સાહેબ, હિન્દુ જાગી ગયા. રામમંદિર અયોધ્યાના હિસાબે જે હિન્દુ જાગ્યા છે અને રામના વિરોધીઓ હતા એ અત્યારે ક્યાં છે? કંઈ કહેવાની જરૂર નથી સાહેબ, બધા જોવે છે, જાણે છે, સમજે છે. રામનો જે વિરોધ કર્યો છે એને રામે જ બતાવી દીધું છે કે તમારી જગ્યા ક્યાં છે. એટલે આવી પરિસ્થિતિ હિન્દુ સમાજની અત્યારે એટલી આમ શું કહેવાય મજબૂત થઈ ગયેલી છે કે પહેલાંનું પહેલાંના ટાઈમમાં તો કેવું હતું કે હિન્દુ સમાજ માટે કામ લઈને જતા ને તો લોકોને સમજાવવા બહુ અઘરું હતું, પણ અત્યારે બધું આમ આહવાન આપે છે, પૂછે છે કે ભાઈ આવો અમારી સોસાયટીમાં, કેમ હજી અમારી સોસાયટીમાં તમે આ ચોખાને આમંત્રણ લઈને નથી આવ્યા, તે કેમ અમને ભૂલી ગયા? રામનિધિ રામ મંદિરની નિધિ ઉઘરાવવા જતા હતા અમે ત્યારે પણ એ જ પ્રમાણે લોકોને એક માનસિક ભય હતો કે ગમે તે ગણો છે, પણ એ આખી એક શું કહેવાય ઢાંચો તૂટ્યો ને સાહેબજી, એ પછી એને આમ વાચા મળી હોય ને બોબડાને વાચા મળે એ પ્રમાણે થઈ ગયું હિન્દુ સમાજને.
રમેશભાઈ, જ્યારે પહેલી કાર સેવામાં તમે ભાગ લીધો ત્યારે તમારે યુવા અવસ્થા હશે. અત્યારે રામમંદિર બની રહ્યું છે ત્યારે આપ ઉંમરના ઢળાણ ઉપર છો. બંને કાર સેવામાં ગયા, હવે ભગવાન રામના દર્શન કરવા માટે, રામલલાના દર્શન કરવા માટે અયોધ્યા ક્યારે જવાના છો અને કેવી રીતે જશો?
બિલકુલ
લોક જેવી રીતે કાર સેવામાં ગયા હતા બધા સામૂહિક રીતે, એવી રીતે જવાની કોઈ યોજના છે કે?
એવી યોજના છે. લગભગ અમારે તેર તારીખે અમારે અહીં ત્યાં આગળ પહોંચવાનું દર્શનનો, બરાબર? એટલે અમે અહીંથી એ પ્રમાણે બુકિંગ કરશું અને આખી ટ્રેન આપણા કાર સેવકોની હશે, આખી ટ્રેન અમદાવાદથી જ ઉપડશે, એ કાર સેવકોની હશે અને અમારે અહીંથી બધા સાથે જઈશું. પણ એક વસ્તુ તમને કહી દઉં કે જ્યારે મેં પહેલી કાર સેવા કરી ત્યારે બી આક્રોશ બહુ હતો અને મને નસીબ કમનસીબ ગણો કે જે ગણો એ, મને અયોધ્યા પગપાળા જવાની મને પરમિશન ના મળે, આજ્ઞા ના મળી. બીજી કાર સેવા જ્યારે મેં કરી એ ટાઈમે એક હતું કે ચલો કંઈક આપણું યોગદાન રહ્યું છે હિન્દુ સમાજ માટે. જે યજ્ઞ હતો એમાં આહુતિ એમાં આપણે કંઈક તો નાખ્યું છે, આપણે આપણે આપ્યું છે, અર્પણ કર્યું છે. પણ એ કલ્પના નથી કે મારા જીવતા જીવ હું આ જોઈ શકીશ.
અત્યારે આપની ઉંમર કેટલી છે?
Sixty nine.
અને બે હજાર બાવીસમાં જે રામમંદિર બની રહ્યું છે ને ઓગણીસો નેવ્યાસી નેવ્યાસીની અંદર જ્યારે કાર સેવા થઈ પહેલી, એ વખતે આપની ઉંમર કેટલી હતી અંદાજે?
છપ્પનનો જન્મ છે મારો સાહેબ.
એટલે તમે પ્રૌઢાવસ્થામાં હતા, આધેડ વયના હતા, યુવા હતા.
ના ના, યુવા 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 હતા હતા
તો આવા સંજોગોની અંદર જ્યારે રામમંદિર બની રહ્યું છે ત્યારે તમારો કોઈ વ્યક્તિગત એવો અનુભવ છે રામ જન્મભૂમિ આંદોલન સાથે જોડાયેલો કે જે તમને જીવનભર યાદ રહેશે, કદાચ તમે એ સંતોષ સાથે સંતોષ એમાંથી તમે અનુભવી શકો એવો કોઈ અનુભવ છે?
એવા ઘણા અનુભવ છે. જ્યારે અમને ત્યાં આગળ મેં પહેલાં આપને કહ્યું એમ કે ભાઈ અમે સાડા ત્રણ હજાર કીધું હતું અને અમે લગભગ સાત એક હજાર જેવા હતા. એટલે બાકી માટે ત્યાં આગળની જે સંસ્થાઓ હતી, વ્યાપારી વર્ગ હતો, આ તે એ બધાએ અમને જમવાનું મોકલતા હતા. પણ પછી જ્યારે આ લોકોને ખબર પડી તો એ પણ બંધ કરી દીધું, સમજ્યા? અને એ લોકો ઉપર પણ ત્રાસ ગુજાર્યો. એવા ટાઈમે પછી સ્વાભાવિક છે કે આટલામાં અમારે પૂરું ના થાય, પણ આજુબાજુમાં રહેવાવાળા જે હતા એ લોકો એમને બહુ સપોર્ટ કર્યો.
ટૂંકમાં રમેશભાઈ આપનો આભાર. અને રમેશભાઈના આભાર સાથે એ કહેવું છે કે જ્યારે અયોધ્યાથી નીકળેલા રાજકુમાર ભગવાન રામ એ સીતાહરણ પછી રાવણની લંકામાં જઈ રહ્યા હતા ત્યારે એક રામ સેતુ બની રહ્યો હતો. એ રામ સેતુની અંદર વાનર સેના પોતાનું યોગદાન આપી રહી હતી. વાનર સેના એ રામ સેતુનું નિર્માણ કરી રહી હતી, પણ એમાં એક ખિસકોલી પણ હતી કે જે પીઠ ઉપર રેતી લઈ જાય અને ત્યાં રામ સેતુની અંદર પોતાનું યોગદાન આપે. તો રમેશભાઈ ભાવસારનું યોગદાનની કોઈ મૂલવણી નથી, પણ એવું કહેવું છે કે આવા અનેક કાર સેવકો છે કે જે વાનર સેનાની ભાવનાથી અથવા તો ખિસકોલીની ભાવનાથી પોતાનું યોગદાન આપ્યું છે અને જે રામ સેતુએ રાવણને સંહાર કરવા માટે ભગવાન રામને સહકાર આપ્યો, સહાય કરી, એ રામ સેતુની જેમ આ કાર સેવાઓ હતી અને એને કારણે બાબરવાદી રાવણનો વધ થયો છે, એમની ભાવનાઓ, એમની લાગણીઓનો વધ થયો છે. અને આ વધની અંદર આ જે કાર સેવારૂપી સેતુ બન્યા છે એ સેતુનું યોગદાન એ અનન્ય છે. અને આવા અનેક કાર સેવકો, બલિદાની કાર સેવકો, એમના યોગદાનને આપણે કોઈ પણ રીતે અવગણી શકીએ નહીં. એ લોકોનું બહુ મોટું યોગદાન છે. આભાર.